ભરૂચમાં નર્મદામાં વધેલા જળસ્તર ખેડૂતોમાં ચિંતા ભરૂચ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડતા નર્મદા નદીના જળસ્તર વધારો નોંધાયો છે જળસ્તર વધતા નદી કાંઠે આવેલા ભરૂચ તાલુકાના છાપરા ગામના ખેતરોમાં નદીનું પાણી પ્રવેશી ગયું હતું જેના કારણે ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાઈ છે ખેડૂતોના જણાવ્યા મુજબ મોંઘા પાક અને વર્ષની મહેનત પાણીમાં વહી જવાની શક્યતાઓ ઊભી થઈ છે ખાસ કરીને કેળા અને શાકભાજી જેવા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં વ્યાપી રહી છે નદીના પાણી ખેતરોમાં ઘુસતા ખેડૂતો સતર્ક બન્યા હતા અને ખેતરમાં ઉભા કેળા સહિતના શાકભાજીના પાકોને તાત્કાલિક બહાર કાઢીને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા તેમ છતાં પાક પર પાણી ફરી વળવાથી ભારે નુકસાન થાય તેવી શક્યતા છે ગ્રામજનોનું કહેવું છે કે જો નર્મદા નદીમાં પચીસ ફૂટથી વધુ પાણીની આવક થશે તો કાંઠા વિસ્તારના મોટા ભાગના ખેતરો પૂરની ચપેટમાં આવી જશે અને ખેડૂતોને અતિ ભારે નુકસાન સહન કરવું પડશે સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે

હા લગભગ આ બે થી ત્રણ ફૂટ એ આવે વધારે અઠાવીસ ઓગણત્રીસ ફૂટ થાય થાય તો અમારે પૂરેપૂરું નુકસાન થઈ જાય